અમદાવાદમાં રેવ પાર્ટીમાં પકડાયેલા વિદેશી વિદ્યાર્થીઓનો કેસ, ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ નીરજા ગુપ્તાનું નિવેદન. રેવ પાર્ટી અંગે ICCR થકી વિદેશ મંત્રાલયને જાણ કરાઈ. ICCR થકી જ વિદેશી વિદ્યાર્થીઓ જે તે યુનિવર્સિટીમાં અભ્યાસ માટે આવે છે. દિવાળી પૂર્વે તમામ વિદ્યાર્થીઓને સૂચના અપાઈ હતી. કેટલાક વિદ્યાર્થીઓ દિવાળી પાર્ટીના નામે રેવ પાર્ટીમાં પહોંચ્યા. ભૂતકાળમાં ફોજદારી કેસમાં ગુજરાત યુનિવર્સિટીએ વિદ્યાર્થીઓને ડિપોર્ટ કર્યા હતા, કુલપતિનું નિવેદન. તો અમદાવાદની આ રેવ પાર્ટી અંગે હવે યુનિવર્સિટી તરફથી પણ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું છે. કહેવું છે કે અગાઉ પણ વિદ્યાર્થીઓને આ અંગે નોટિસ આપવામાં આવી હતી. દિવાળી પાર્ટીનું કહી આ વિદ્યાર્થીઓ રેવ પાર્ટીમાં ગયા હોવાનું કુલપતિ નીરજા ગુપ્તાએ નિવેદન આપ્યું છે.
ICCR માધ્યમથી જ આ સ્ટુડન્ટ્સ ગુજરાત યુનિવર્સિટીમાં ભણવા આવ્યા છે અને ICCRએ જે કંઈ પગલાં લેવાના છે કે આગળ એમ્બસીઝને જાણ કરવાની છે, એ પ્રક્રિયા ICCR દ્વારા થઈ રહી છે. યુનિવર્સિટી પૂર્ણ સજગ છે. એ જ્યારે દિવાળીની રજાઓ પડી ત્યારે પણ, દિવાળીના દિવસે પણ અને એક ઘટના બની એના પછી પણ બધા જ સ્ટુડન્ટ્સને સેન્સિટાઈઝ કરવામાં ફરીથી આવ્યો છે. અગાઉ એ બધા સ્ટુડન્ટ્સ પાસેથી રૂલ્સના નિમિત્તે બાહેધરી લીધી છે. વચ્ચે વચ્ચે એનો ઓરિએન્ટેશન કે સેન્સિટાઇઝેશનનો પ્રોગ્રામ પણ કરતા હોઈએ છીએ, જેનાથી કોઈ જગ્યા એ મિસગાઈડ થઈને આવું કોઈ ગેરરીતિ ના અપનાવે. પણ અનફોર્ચ્યુનેટલી એ લોકો કોઈ દિવાળીના પાર્ટીના નામે કોઈ જગ્યા પહોંચ્યા છે. હું માનું છું કે પોતે તો ના જ ગયા હોય, એટલે જે કોઈ સાથીદારો હોય એની સાથે પહોંચ્યા છે. પણ હવે જે બનાવ બન્યા છે એ પછી અમે વધારે જે બાકીના મારા સ્ટુડન્ટ છે એને ઓરિએન્ટ કરીએ છીએ.